શ્રી વિશ્વકર્મા તિથિ ધામ ઈલોડગઢ ખાતે દિપાવલી અને નૂતન વર્ષ ઉજવણી કરવામાં આવી હતી. આ દિપાવલી અને નૂતન વર્ષ ઉજવણી કાર્ય માટે પ્રભુ શ્રી વિશ્વકર્મા ભક્ત તેમજ ધર્મપ્રેમી એવા રાજકોટથી કેતનભાઈ સોલગામા તેમજ સંજયભાઈ બાસોપિયા તેમજ પરિવાર સાથે પ્રભુ શ્રી વિશ્વકર્મા મંદિર સાથે બાર જ્યોતિર્લિંગ શિવાલય મંદિરની સજાવટી તેમજ અન્ય કાર્ય કર્યા હતા. સાથે સંજયભાઈની દીકરીએ રંગોળી બનાવીને મંદિર નવાંગ ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. તે પરિવાર સાથે આતશબાજી પણ કરવામાં આવી હતી. નૂતન વર્ષ દિવસે અન્નકૂટ દર્શન, મહાઆરતી જેવા વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. આ સાથે પૂજ્ય શ્રી મહેન્દ્ર બાપુએ દિવ્ય સંદેશ પૂરી જણાવ્યું હતું કે ધીરજ સાથે કાર્યને કર્તવ્ય કરીને આગળ વધતા રહેશો તો પરિસ્થિતિ પણ પરિવર્તન થશે. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણથી.